નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આ કેવી ભક્તિ ગણવાની? 10 દિવસ ધામધૂમથી પૂજા અર્ચના કર્યા બાદ આવી દુર્દશા. સુરતની નહેરમાંથી અર્ધ વિસર્જિત 3000થી વધુ શ્રીજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા દરિયા કિનારે પુનઃ વિસર્જન કર્યું. ગુજરાત સહિત દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થતી હોય છે. નાના મોટા મળીને હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થયા બાદ ગઈકાલે વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રીજીના વિસર્જન માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ પણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા, પરંતુ આજે જ્યારે સુરતની ડિંડોલી ખરવાસાની નહેરમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરાયેલી પીઓપીની ગણેશજીની 3000થી વધુ પ્રતિમાઓ મળી આવી હતી. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના 200થી વધુ ગૌસેવકો દ્વારા આ પ્રતિમાઓને હજીરાના દરિયા કિનારે ખાતે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા 9 વર્ષથી લોકો આ રીતે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે 500થી વધુ મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે ઉધના વિસ્તારમાં આવેલી માધવ ગૌશાળાના ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી વિસ્તારના 200થી વધુ ગૌસેવકો દ્વારા ગણેશજીની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની 3000થી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી બહાર કાઢી તે મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા 9 વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન કરવામાં આવે, નહીં કે આ પ્રકારે નહેર કે અવાવરું જગ્યાએ મૂકીને જતા રહેવાનું. આ વિશેષ અમારી સંસ્થા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. પોલીસ અને એસએમસી દ્વારા પણ આવી ઘટના ફરી ન બને તેના ભાગે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈને વિસર્જન કરી જાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવી છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગીદાર બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટી બનાવવાની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મ રક્ષણના કાર્યમાં ભાગીદારી બનો. BOTAD Dastak news, LD Makwana, Botad.